જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સાંભળીશું જેઠ સુદ તેરસથી શરૂ થતા વટ સાવિત્રી વ્રતની કથા. તો બોલો યમ દેવતાની જય, બોલો શ્રી શંકર ભગવાનની જય, પાર્વતી માતાની જય. આજના આ વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રતની અત્યંત દુર્લભ કથા સાંભળીશું. આ કથાઓને સંપૂર્ણ સાંભળવી જોઈએ, કારણ કે આ કથાઓ પૂરી સાંભળવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સૌપ્રથમ તમને સૌને વટ સાવિત્રી વ્રતની હાર્દિક શુભેચ્છાઓ. ભારતમાં વટ સાવિત્રી વ્રત કેટલાક સ્થળોએ જેઠ માસની અમાવસ્યાના દિવસે રાખવામાં આવે છે, જ્યારે કેટલાક સ્થળોએ જેઠ માસની પૂર્ણિમાના દિવસે આ વ્રત રાખવામાં આવે છે. આ વ્રત સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરનારું છે, તેમજ અકાળ મૃત્યુના ભયને હંમેશા માટે દૂર કરે છે. માતા સાવિત્રીએ આ વ્રતના પ્રભાવથી જ યમરાજ પાસેથી પોતાના પતિ સત્યવાનના પ્રાણોને છોડાવ્યા હતા. વટવૃક્ષ લાંબી આયુ અને અમરત્વનું પ્રતીક છે. વટવૃક્ષના મૂળમાં બ્રહ્માજી, થડમાં વિષ્ણુજી અને ડાળીઓ તેમજ પાંદડાઓમાં ભગવાન શિવનો વાસ હોય છે. આથી સ્ત્રીઓ આ વૃક્ષની પૂજા કરે છે અને તેની ફરતે સૂતનો દોરો લપેટીને પરિક્રમા કરે છે. આ વ્રત કુંવારી કન્યાઓ પણ રાખી શકે છે, જેથી તેમના ભાવિ પતિની આયુ લાંબી થાય. આ વ્રતની પૌરાણિક કથા મહાભારત કાળ સાથે જોડાયેલી છે. એક વખત વનમાં યુધિષ્ઠિરે માર્કંડેય ઋષિને પૂછ્યું, હે મુનિવર, શું પૃથ્વી પર દ્રૌપદી સિવાય કોઈ એવી પતિવ્રતા સ્ત્રી છે જે રાજકુળમાં જન્મી હોવા છતાં વનમાં ભટકતી હોય? ત્યારે માર્કંડેય ઋષિએ યુધિષ્ઠિરને કહ્યું, પાંડવ પુત્ર, દ્રૌપદી પહેલાં સાવિત્રી નામની એક કન્યા હતી, જેણે દ્રૌપદી કરતાં પણ વધુ કઠિન પતિવ્રતનું પાલન કર્યું હતું. આ સાંભળી યુધિષ્ઠિરે ઉત્સુકતાથી માર્કંડેય ઋષિને કહ્યું, કૃપા કરીને મને આ પૂરી કથા સંભળાવો. ત્યારે માર્કંડેય ઋષિ બોલ્યા, પ્રાચીન કાળમાં મદ્ર દેશમાં અશ્વપતિ નામના શાકલવંશી રાજા હતા. તેમને કોઈ પુત્ર ન હતો. તેથી બ્રાહ્મણના માર્ગદર્શન હેઠળ પુત્રની કામનાથી તેમણે સર્વ કામનાઓ પૂર્ણ કરનારી સાવિત્રી દેવી એટલે કે ગાયત્રી દેવીની આરાધના શરૂ કરી. થોડા સમય બાદ તેમની આરાધનાથી પ્રસન્ન થઈને દેવી સાવિત્રીએ રાજાને દર્શન આપ્યા. દેવીએ કહ્યું, રાજન, તું મારો નિત્ય ભક્ત છે, તેથી હું તને કન્યા પ્રદાન કરીશ. મારી કૃપાથી તને સર્વાંગ સુંદરી કન્યાની પ્રાપ્તિ થશે. આમ કહીને તેઓ આકાશમાં વીજળીની જેમ અદૃશ્ય થઈ ગયા. આ રાજાની પત્ની માલતી નામની પતિવ્રતા સ્ત્રી હતી. સમય આવતા તે ગર્ભવતી થઈ અને તેણે સાવિત્રીના સમાન રૂપવાળી એક કન્યાને જન્મ આપ્યો. ત્યારે રાજાએ બ્રાહ્મણને કહ્યું, તપ દ્વારા આહવાન કરવાથી માતા સાવિત્રીએ મને આ કન્યા આપી છે અને આ સાવિત્રીજીના સમાન રૂપવાળી છે, તેથી તેનું નામ પણ સાવિત્રી જ હશે. બ્રાહ્મણે આ કન્યાનું નામ સાવિત્રી રાખ્યું. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. જ્યારે સાવિત્રી યુવતી થઈ ત્યારે તેને વર શોધવા માટે કહેવામાં આવ્યું. તેણે ધુમતસેનના પુત્ર સત્યવાનને પતિ તરીકે પસંદ કર્યો. જ્યારે આ વાત દેવઋષિ નારદને ખબર પડી ત્યારે તેઓ રાજા અશ્વપતિ પાસે આવીને બોલ્યા, રાજન, તમારી કન્યાએ વર શોધવામાં મોટી ભૂલ કરી છે. સત્યવાન ગુણવાન અને ધર્માત્મા છે, પરંતુ તે અલ્પાયુ છે અને એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. નારદજીની આ વાત સાંભળી રાજા ઉદાસ થઈ ગયા. તેમણે પોતાની પુત્રીને બોલાવીને સમજાવ્યું, પુત્રી, આવા અલ્પાયુ વ્યક્તિ સાથે લગ્ન કરવું યોગ્ય નથી. તું બીજો વર પસંદ કર. આના પર સાવિત્રી બોલી, પિતાજી, આર્ય કન્યા પોતાના પતિનું એક જ વખત વરણ કરે છે, તેથી હવે ગમે તે થાય હું સત્યવાનને જ પતિ તરીકે સ્વીકારીશ. સાવિત્રીના આ દ્રઢ સંકલ્પને કારણે આખરે રાજા અશ્વપતિએ તેમના લગ્ન કરાવવા પડ્યા. લગ્નનો તમામ સામાન અને કન્યા સાથે વૃદ્ધ સચિવ સાથે રાજા તે વનમાં ગયા, જ્યાં પોતાનું રાજ્ય અને આંખોની રોશની ગુમાવી ચૂકેલા રાજા ધુમતસેન તેમની રાણી અને રાજકુમાર સાથે એક વૃક્ષ નીચે કુંડી બનાવીને રહેતા હતા. આ વનમાં વિધિવત રીતે સાવિત્રી અને સત્યવાનના લગ્ન કરવામાં આવ્યા. વનમાં રહેતા અત્યંત કષ્ટો સહન કરવા છતાં સાવિત્રી પોતાના નેત્રહીન સાસુ સસરા અને પતિની સેવામાં રત રહેતી. નારદજીએ કહેલા પ્રમાણે જ્યારે પતિના મૃત્યુનો સમય નજીક આવ્યો ત્યારે પતિવ્રતા અને ધર્મપરાયણ સાવિત્રીએ પોતાના સસરા પાસેથી આજ્ઞા લઈને ત્રિરાત્રિ વ્રતનું અનુષ્ઠાન કર્યું. ચોથા દિવસે જ્યારે સત્યવાન લાકડા, ફૂલો અને ફળો લેવા જંગલ તરફ ગયો ત્યારે સાવિત્રીએ પણ સાસુ સસરા પાસેથી આજ્ઞા લઈ દુઃખી મનથી પોતાના પતિ સાથે તે ભયંકર વનમાં ગઈ. નારદજીના વચનોનું ધ્યાન રાખીને મનમાં અપાર કષ્ટ હોવા છતાં તેણે પોતાનો ભય પતિ સમક્ષ જાહેર ન કર્યો. પતિનું મન બદલવા માટે તે નકલી રીતે વનના વૃક્ષો, પશુ પક્ષીઓ એના વિશે પૂછતી રહી. શૂરવીર સત્યવાને તે ભયંકર વનમાં વિશાળ વૃક્ષો, પક્ષીઓ અને પશુઓના ઝુંડ બતાવીને થાકેલી અને કમળની જેમ નેત્રોવાળી રાજકુમારી સાવિત્રીને હિંમત આપી. થોડા સમય પસાર થયા બાદ સત્યવાને કહ્યું, સાવિત્રી, મેં ફળો એકઠા કરી લીધા છે અને તે ફૂલો ચૂંટી લીધા છે, પરંતુ ઈંધણ માટે લાકડાની કોઈ વ્યવસ્થા નથી. તેથી તું આ વટવૃક્ષની છાયામાં બેસીને આરામ કર. સાવિત્રી બોલી, સ્વામી, તમે જે કહો તે હું કરીશ, પરંતુ તમે મારી આંખો સામેથી દૂર ન જાઓ, કારણ કે આ ગીચ જંગલમાં મને ડર લાગે છે. સાવિત્રીના આમ કહેવા પર સત્યવાન તેની સામે જ થોડે દૂર લાકડા કાપવા લાગ્યો. લાકડા કાપતી વખતે અચાનક સત્યવાનના માથામાં દુખાવો થયો. દુખાવાથી વ્યાકુળ થઈને તે પોતાની પત્ની પાસે આવીને બોલ્યો, સાવિત્રી, આ શ્રમથી મારા માથામાં ખૂબ દુખાવો થઈ રહ્યો છે. એવું લાગે છે કે હું અંધકારમાં જઈ રહ્યો છું. આ સમયે હું તારા ખોળામાં માથું મૂકીને સૂવા માંગુ છું. આમ કહીને સત્યવાને સાવિત્રીના ખોળામાં માથું મૂકીને સૂઈ ગયો. જ્યારે સત્યવાન સૂઈ ગયો ત્યારે રાજકુમારી સાવિત્રીએ તે સ્થળે સ્વયં ધર્મરાજ યમને આવતા જોયા, જે નીલકમળની જેમ શ્યામ વર્ણવાળા અને પીતાંબર ધારણ કરેલા હતા. તેમની પાછળ મૃત્યુ અને કાળ પણ હતા. ધર્મરાજે તે સ્થળે પહોંચીને સત્યવાનના શરીરમાંથી અંગૂઠા જેવડા પુરુષને પાશમાં બાંધીને પોતાના આધીન કર્યો અને તેને ખેંચીને ઝડપથી દક્ષિણ દિશા તરફ ચાલવા લાગ્યા. પોતાના પતિને પ્રાણવિહીન જોઈને સાવિત્રી ધર્મરાજની પાછળ પાછળ ચાલવા લાગી અને કંપતા હૃદયે હાથ જોડીને બોલી, માતાની ભક્તિથી આ લોક, પિતાની ભક્તિથી મધ્યમ લોક અને ગુરુની ભક્તિથી બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. જે આ ત્રણનું સન્માન કરે છે તેણે તો સર્વધર્મનું પાલન કર્યું. જે આ ત્રણનું સન્માન નથી કરતો તેના સર્વ પુણ્ય કાર્યો નિષ્ફળ થઈ જાય છે.
પુરુષના બધા કર્મો માતા પિતા અને ગુરુ આ ત્રણમાં જ સમાઈ જાય છે. જ્યારે યમરાજે કહ્યું, સાવિત્રી, તું જે કામના પૂરી કરવા માટે મારી પાછળ આવી રહી છે તે કામના છોડી દે અને અહીંથી પાછી વળી જા. સાચે જ સંસારમાં માતા પિતા અને ગુરુની સેવા કરતા બીજો કોઈ ધર્મ નથી. તારો પતિ ગુરુજનોની પૂજામાં નિષ્ઠા રાખનારો છે, પરંતુ તારું આમ મારી પાછળ આવવું મારા કામમાં અડચણ ઊભી કરે છે, તેથી તું પાછી વળી જા. પરંતુ સાવિત્રી બોલી, હે ધર્મરાજ, સ્ત્રીનો પતિ જ તેનો દેવતા છે, પતિ જ તેને આશ્રય આપનારો છે. તેથી સાધ્વી સ્ત્રીઓએ પોતાના પતિનું અનુગમન કરવું જોઈએ. પિતા, ભાઈ અને પુત્ર મર્યાદિત સંપત્તિ આપનારા હોય છે, પરંતુ પતિ અપરિમિત સંપત્તિનો દાતા છે. ભલા આવા પતિની કઈ સ્ત્રી પૂજા ના કરે? હે સુરોત્તમ, તમે મારા પતિને જ્યાં લઈ જાઓ છો ત્યાં મને પણ લઈ જાઓ, નહીં તો હું મારા પ્રાણોનો ત્યાગ કરી દઈશ. ત્યારે યમરાજે કહ્યું, હે પતિવ્રતા, હું તારા પર ખૂબ જ પ્રસન્ન છું, તેથી સત્યવાનના પ્રાણો સિવાય બીજું કોઈ વરદાન માંગ અને વિલંબ ના કર. સાવિત્રી બોલી, હે ધર્મજ્ઞ, જેમનું રાજ્ય ચાલ્યું ગયું છે અને જેમની આંખોની રોશની ગઈ છે, એવા મારા મહાત્મા સસરાને રાજ્ય અને આંખોની રોશની પ્રદાન કરો. યમરાજે કહ્યું, ભદ્રે, તારી આ બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. તું હવે ઘણે દૂર સુધી આવી ગઈ છે. તારું મારી પાછળ આવવું મારા કામમાં વિઘ્ન પાડે છે અને તને પણ થાક લાગશે, તેથી હવે પાછી વળી જા. સાવિત્રી બોલી, હે દેવશ્રેષ્ઠ, સત્પુરુષોના સમાગમથી ભલા કેવો શ્રમ, કેવું પરિશ્રમ અને કેવું દુઃખ. વિષ, અગ્નિ, સર્પ કે શસ્ત્રથી લોકોને એટલો ભય નથી હોતો જેટલો દુષ્ટોની સંગતથી હોય છે. જેમ સત્પુરુષો પોતાના પ્રાણોનો ત્યાગ કરીને પણ પરોપકાર કરે છે, તેમ દુર્જનો પોતાના પ્રાણોનો ત્યાગ કરીને બીજાને કષ્ટ આપવામાં તત્પર હોય છે. આ જગત સત્પુરુષો દ્વારા ધારણ કરવામાં આવે છે અને તમે તે સત્પુરુષોના અગ્રણી છો. તેથી હે દેવ, તમારી પાછળ ચાલતા મને કોઈ દુઃખ નથી થતું. યમરાજે કહ્યું, હે વિશાલાક્ષી, તારા આ ધર્મયુક્ત વચનોથી હું ખૂબ જ પ્રસન્ન છું. તેથી સત્યવાનના પ્રાણો સિવાય બીજું કોઈ વરદાન માંગ અને વિલંબ ના કર, અહીંથી પાછી વળી જા. આ વખતે સાવિત્રી બોલી, હું સો સહોદર ભાઈઓની ઈચ્છા રાખું છું. મારા પિતા પુત્ર વિહીન છે, તેથી તેમને પુત્ર લાભ થાય અને તેઓ પ્રસન્ન થાય. યમરાજે સાવિત્રીને કહ્યું, સાવિત્રી, તું જેવી આવી છે તેવી પાછી વળી જા અને તારા પતિની અંતિમ ક્રિયાની વ્યવસ્થા કર. હવે તે બીજા લોકમાં ચાલ્યો ગયો છે, તેથી તું તેની પાછળ ન આવી શકે, કારણ કે તું પતિવ્રતા છે. તેથી બે ઘડી સુધીમાં તું મારી સાથે ચાલી શકે છે. ભદ્રે, સત્યવાને ગુરુજનોની સેવા કરીને મહાન પુણ્ય મેળવ્યું છે, તેથી હું જાતે જ તેને લઈ જઈ રહ્યો છું. સુંદરી, વિદ્વાન પુરુષે માતા પિતા અને ગુરુની સેવામાં હંમેશા તત્પર રહેવું જોઈએ. તેમનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. મનુષ્યના જન્મ સમયે માતા પિતા જે કષ્ટ સહન કરે છે તેનું ઋણ સેંકડો વર્ષોમાં પણ ચૂકવી શકાતું નથી. તેથી મનુષ્યએ હંમેશા માતા પિતા અને ગુરુના પ્રિય કાર્ય કરવા જોઈએ, કારણ કે આ ત્રણની સંતુષ્ટિ થવાથી સર્વ તપસ્યા સફળ થાય છે. ભદ્રે, તારી કહેલી બધી વાતો પૂર્ણ થશે. તારું કામ પૂરું થઈ ગયું, હવે પાછી વળી જા. તારું આમ મારી પાછળ આવવું મારા કામમાં અડચણરૂપ થઈ રહ્યું છે અને તને પણ કષ્ટ થઈ રહ્યું છે, તેથી હું તને વારંવાર આમ કહું છું. સાવિત્રી બોલી, હે દેવશ્રેષ્ઠ, ધર્મોપાર્જનના કાર્યમાં કેવી ગ્લાનિ અને કેવું કષ્ટ! દેવ, જ્ઞાની વ્યક્તિએ હંમેશા ધર્મનું આચરણ કરવું જોઈએ, કારણ કે તેનો લાભ બધા લાભો કરતાં વિશેષ મહત્ત્વનો છે. પ્રાણીએ જ્યાં પણ જવું હોય તેની પાછળ એકલો ધર્મ જ આવે છે. મિત્રો, ભાઈ કે બંધુઓ કોઈ સાથ નથી આપતા. આ સંસારમાં અને સ્વર્ગમાં મનુષ્ય જે ઉત્તમ વસ્તુઓ અને ભોગો પ્રાપ્ત કરે છે તે તેના પુણ્ય કર્મોનું જ ફળ છે. આની પ્રાપ્તિના ઉપાયો છે યજ્ઞ, તપ, દાન, ઇન્દ્રિય નિગ્રહ, ક્ષમાશીલતા, બ્રહ્મચર્ય, સત્ય, તીર્થયાત્રા, સત્સંગ, સેવા, ગુરુજનોની સેવા અને બ્રાહ્મણોની પૂજા. તેથી વિદ્વાન પુરુષોએ હંમેશા ધર્મનું આચરણ કરવું જોઈએ, કારણ કે મૃત્યુ એની રાહ નથી જોતું કે આ વ્યક્તિએ પોતાનું કાર્ય પૂરું કર્યું છે કે નહીં. પ્રાણીઓ સંસારમાં મૃત્યુથી હંમેશા ભયભીત રહે છે, પરંતુ પુણ્યવાન સત્પુરુષો હંમેશા નિર્ભય રહીને જીવે છે. સાવિત્રીની આ વાતો સાંભળીને યમરાજ ફરી બોલ્યા, હે વિશાલાક્ષી, તારી આ ધર્મયુક્ત વાતોથી હું ખૂબ સંતુષ્ટ છું. તેથી હવે સત્યવાનના પ્રાણો સિવાય બીજું કોઈ વરદાન માંગ અને વિલંબ ના કર, પાછી વળી જા. સાવિત્રી બોલી, દેવ, જો તમે આપવા જ માંગો છો તો હું સત્યવાનના સો પુત્રોની માતા બનવા ઈચ્છું છું, કારણ કે લોકોમાં પુત્રવિહીનની સદગતિ નથી થતી. યમરાજે જોયું કે સાવિત્રી સતત તેમની પાછળ પાછળ ચાલી રહી છે, તેથી તેમણે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના કહ્યું, સાવિત્રી, હવે તું બાકીની કામનાઓ છોડી દે અને પાછી વળી જા. હું તારી આ ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ. ત્યારે સાવિત્રી બોલી, ધર્મ અને અધર્મના વિધાનને સારી રીતે જાણનારા દેવ, તમે જગતના સ્વામી છો, કારણ કે તમે કર્મોના આધારે પ્રજાનું નિયમન કરો છો, તેથી તમને યમ નામથી ઓળખવામાં આવે છે. તમે ધર્મપૂર્વક સમગ્ર પ્રજાને આનંદિત કરો છો, તેથી લોકો તમને ધર્મરાજ કહે છે. મૃત્યુ પામેલા લોકો પોતાના સત અને અસત બંને પ્રકારના કર્મોને આગળ રાખીને તમારી પાસે જાય છે, તેથી તમે મૃત્યુ કહેવાઓ છો. તમે સર્વ પ્રાણીઓના ક્ષણ, કાળ વગેરેની ગણના કરતા રહો છો, તેથી તત્વદર્શી લોકો તમને કાળ નામથી ઓળખે છે. હે ધર્મરાજ, દેવતાઓમાં શ્રેષ્ઠ, તમારી શરણમાં આવેલી મને આ દુખિયાની રક્ષા કરો. તમે હમણાં જ મને સત્યવાનના સો પુત્રોની માતા બનવાનું વરદાન આપ્યું છે અને તમે મારા પતિને લઈ જઈ રહ્યા છો. હું પતિવ્રતા સ્ત્રી છું, તો હું મારા પતિ વિના સો પુત્રોની માતા કેવી રીતે બની શકું? ત્યારે યમરાજ બોલ્યા, હે ધર્મજ્ઞ, તારી સ્તુતિ અને ભક્તિથી સંતુષ્ટ થઈને હું તારા પતિ સત્યવાનને મુક્ત કરું છું. હવે તું સફળ મનોરથ થઈને પાછી વળી જા. આ સત્યવાન તારી સાથે પાંચસો વર્ષ સુધી રાજ્ય સુખ ભોગવશે અને અંતે સ્વર્ગલોકમાં જશે. તે તારા ગર્ભમાંથી સો પુત્રોને જન્મ આપશે અને તે બધા દેવતાઓની જેમ તેજસ્વી અને ક્ષત્રિય રાજાઓ હશે. આમ કહીને યમરાજે સત્યવાનને છોડી દીધો અને કાળ તથા મૃત્યુ સાથે ત્યાંથી અદૃશ્ય થઈ ગયા.
ત્યારબાદ પતિવ્રતા સાવિત્રી જે માર્ગે ગઈ હતી તે જ માર્ગે પાછી ફરી અને તે સ્થળે આવી જ્યાં સત્યવાનનું મૃત શરીર પડ્યું હતું. સાવિત્રી પોતાના પતિની નજીક ગઈ, તેમનું માથું પોતાના ખોળામાં રાખીને પહેલાંની જેમ બેસી ગઈ. તે સમયે સૂર્યદેવ અસ્તાચલ તરફ જઈ રહ્યા હતા, એટલે કે અસ્ત થઈ રહ્યા હતા. થોડીવારમાં સત્યવાને આંખો ખોલી અને ઉઠીને બેસી ગયો. સત્યવાને સાવિત્રીને કહ્યું, તે પુરુષ ક્યાં ગયો જે મને ખેંચીને લઈ જઈ રહ્યો હતો? અહીં સૂતા સૂતા તો મારો આખો દિવસ પસાર થઈ ગયો. તે પણ આખા દિવસથી કંઈ ખાધું નથી અને આશ્રમમાં મારા માતા પિતાને પણ મારા કારણે દુઃખ ભોગવવું પડ્યું. સાવિત્રી, હું તેમને જોવા માંગુ છું. ચાલ જલ્દી ચાલીએ. સાવિત્રી બોલી, સ્વામી, સૂર્ય તો અસ્ત થઈ ગયા. ચાલો હવે આપણે આશ્રમે પાછા ફરીએ. હું તમને આખી ઘટના વિગતે જણાવીશ. આમ કહીને સાવિત્રી પોતાના પતિ સાથે આશ્રમે પહોંચી ગઈ. આ જ સમયે રાજા ધુમતસેન અને તેમની પત્નીને નેત્રજ્યોતિ પાછી મળી. તેમણે પોતાના પુત્ર અને પુત્રવધૂને પાછા આવેલા જોઈને ખૂબ આનંદ અનુભવ્યો. સાવિત્રી અને સત્યવાને સપત્ની ક્ષત્રિય શ્રેષ્ઠ રાજા ધુમતસેનને પ્રણામ કર્યા. પિતાએ પોતાના પુત્રને ગળે લગાડ્યો. તે જ સમયે આનંદિત સાવિત્રીએ જે ઘટના બની હતી તેનું વર્ણન કર્યું અને તે રાત્રે પોતાનું વ્રત પૂર્ણ કર્યું. બીજા દિવસે સવારે રાજાની સમગ્ર પ્રજા સેના સાથે ઢોલ નગારા વગાડતી રાજાને પુનઃ રાજ્ય આપવા માટે નિમંત્રણ આપવા આવી. તેમણે સૂચના આપી કે રાજન, નેત્રહીનતાને કારણે જે રાજાએ તમારું રાજ્ય છીનવી લીધું હતું તે રાજાને મંત્રીઓએ મારી નાખ્યો છે. હવે તમે જ રાજા છો. આ સાંભળી રાજા ધુમતસેન સેના સાથે ત્યાં ગયા અને ધર્મરાજની કૃપાથી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. સમય આવતા સાવિત્રી સો પુત્રોની માતા પણ બની. આમ પતિવ્રતા સાવિત્રીએ પોતાના પિતૃપક્ષ અને પતિપક્ષ બંનેનો ઉદ્ધાર કર્યો અને મૃત્યુના બંધનમાં બંધાયેલા પોતાના પતિને પણ મુક્ત કરાવ્યો. તેથી મનુષ્યોએ હંમેશા સાધ્વી સ્ત્રીઓની દેવીઓની જેમ પૂજા કરવી જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ ત્રણેય લોકો ટકેલા છે. જે ભક્ત સત્યવાન સાવિત્રીની આ કથા નિત્ય સાંભળે છે તે સર્વ પ્રયોજનોમાં સફળતા પ્રાપ્ત કરીને સુખનો અનુભવ કરે છે અને ક્યારેય દુઃખનો ભાગી નથી થતો.
જે સુહાગન સ્ત્રી આ કથાને પ્રેમપૂર્વક સાંભળે છે તેના પતિ પર આવેલું સંકટ ટળી જાય છે અને તેના પતિની આયુ લાંબી થાય છે. બોલો ધર્મરાજની જય, બોલો વિષ્ણુ ભગવાનની જય, બોલો લક્ષ્મી નારાયણ ભગવાનની જય, બોલો શ્રી શંકર પાર્વતી ભગવાનની જય. જય શ્રી રાધે કૃષ્ણ. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં ધર્મરાજની જય, જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.